આજ આપણે આવી ગયા છીએ નવું જગ્યાએ નવું બંધારણ નાખવા.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આ બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા બ્લોગ શરૂ કરવામાં વાળો હે. અને એટલે કાજલ અહીં તક વાંધો નાખતી કામ કાજલે શરૂ કરી દીધું. હું બતાવું, મેં કીધું મારા બાજુ કેવલ ને રમાડે. અને અહીંયા છે ને યે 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 જો હાલો ગાઈસ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વાળવાનું શરૂ છે.
એવું છે, હા હા,
દરિયામાં ગયેલા હતા, બપોર થઈ ગયા દરિયામાં અને આવીને ખાધું પીધું, પાણા હારા કર્યા ને વાહિંદુ નાખ્યું ને હવે વાળવું છું.
એ વાહ, अच्छा काम किया तुमने, बहुत अच्छा काम किया, સુખી રહો. બરાબર, ઓકે.
યા સુખી જ રહી, સુખી તો થઈ.
હા યા હા, તો આ વાંધો નહીં. સુખી સુખી હોય તો શું કરે બિચારો મુખી, એની જેમ કઈક કેણી છે ને એવું છે. અને અમે છે ને સવાર દીના દરિયામાં જલા હતા. અત્યારે સમય કેટલો થઈ ગયો હું જોઈ લઉં, ઉભા રહો. સમય કેટલો થઈ ગયો ને તમને બતાવી દઉં. એક ને અઠ્યાવીસ. અમે બાર વાગ્યા લગભગ ઘરે અલગ આવ્યા દરિયા મળી અને ખાધું. પછી ખાવાનું બાકી હતું, ખાઈ લીધું. અને વાદળા તમને બતાવું, વાદળા બતાવવાથી બ્લોગ શરૂ કરવામાં આવશે વહેલા, નકર હજી હાનનો કરવાનો હતો, પણ મેં કીધું વાદળા બતાવી દઉં ફેમિલીને. હવામાન હાવ બગડી ગયેલું છે. આમ જુઓ, ઓહો હો હો, કેવા વાદળા. આ બાજુ નથી પાછા, આ બાજુ છે. જુઓ અહીંયા વાદળા, એટલા બધા વાદળા, એટલા બધા વાદળા કે એની વાત ન પૂછો. જુઓ તરીકે સરસ. લો આવી રીતનો નજારો છે. વાતાવરણ હાવ ખરાબ છે અને મોર કાતરા કાતરી વી આવ્યું ને બધું ખરવા માંડેલું છે. બહુ પથ્થારો થઈ ગયો મોરનો. તમને ખાટલા નીચે બતાવું, તમને એમ થાય ઓહો એ આમાં કાતરા હું આવી છે કે નહીં આવે એમ થઈ જાય. આમ જુઓ આ બધા મોર છે. જુઓ આ એટલા બધા મોર એમ નહીં કાતરીના ખરે કેમ, આ એના કારણે ખરે એ કંઈ ખબર નથી. બાકી બહુ નેક્સ્ટ લેવલના મોર ખરે છે. કાતરી મીઠી, એટલી કાતરી મીઠી કાતરી છે કે એક વખત ખાઈ દે એટલે બીજી વખત ખાવાની ઈચ્છા થાય તે. હાલો બે બેન શું કરો?
હિસકા ખાઈ.
હિસકો તો હાલતો તો નથી.
તમે રાખો તો વિડીયો ઉતારથી.
હાલો ભાઈ, જો નેન્સી બેન કેમ છે પાવરમાં? તમે હિસ
પપ્પા, તમે દરિયામાં ગયા ત્યાં હે નેન્સે મને પેટમાં દુખતું હતું ને તે નેન્સે મને આમાં સબર લીધું હતું. એ મને સબર લીધું.
યા વાહ ફાડી લેખી બે ને તો વાળી થાય તો કાંઈ
દાદા ને આવે મેં અડુકો નાડું ગયો પેટમાં માર્યો હતો.
પેટમાં મરાય નહીં, બાચું ન હોય હો.
વાહ, બાર
અને તનજીભાઈ આગળ અહીં કહેતો પણ તક વિયો ગયો છે. લાગશે વાર પણ આવી છે મજા. કન્ટિન્યુ બ્લોકની અંદર બન્યા રહેજો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મારા વાલા.
તો ફેમિલી વળાઈ ગયું, વાહિંદુ નખાઈ ગયું, ઘણું ખરું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે છે ને સાહેબે મને બ્લોગ ઉતારવાનું કીધું હતું. બોલો, એ કે હવે બ્લોગ ઉતારવાનું તારી માથે, મારે કામ કરવું કે બ્લોગ ઉતારવો? અને એ જવો અહીંયા હોઈ ગયા.
વાદળા છે કે ઠંડી આવવા મળી.
હવે એને કાંઈ કામ નહીં, ઠંડી આવવા મળી નહીં તો એમ નહીં પાથરું તો કાંઈ નહીં ને ઓઢીને હુતા પાછા.
હું તે ટાઈટ ચડી અને હાજે બે હાજે બે વાગે લગન જાગતો પાથરી દઈ તો કોક પાથરું.
એવું છે સાહેબનું કામ ને. સાહેબે હવે મને બ્લોગ બનાવવાનું કીધું ને મારે હજી ધોવાના છે કપડાં. કપડાં ધોઈ નાખું ને પછી મને હક થાય, પછી ઘણું ખરું કામ બધું પૂરું થઈ જાય. તો તો આગળ હાંજે પડી જાય ને પછી અત્યારે બપોર તો થઈ ગયા, કપડાં ધોઈ રહે તો હાંજ પડી જાય એવું છે ને. તો હું છે ને ફટાફટ ધોઈ નાખું પેલા કપડાં, પછી મળીએ હવે.
હાલો ફેમિલી, જુઓ કેવલભાઈ. હાલો કેવલભાઈ, હે કેવલે છે ને બંધન કાપી લીખું ને આને શીરી લીખું એટલે લીરા કરી લીખા. જો કેમ છું જો ગઈશ કાંટા લગા. એ છે ને અમે પટિયું બનાવ્યું બંધને નાખવાનું. અને હું તો હોતી જાગી જાવ કાશી ઊંઘમાં જાગ્યો, કઈ મજા ન હોય. શરદી થઈ ગઈ ને ગળામાં બળવા માંડ્યું, ઉધરે થઈ ગઈ ને એવું થવા માંડ્યું લગડ. અને ઓલો ભાઈ ઓલો જાય ઓ ભાઈ કેમ ભાઈ આપડી
અલે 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 લે આગળ ફૂલડું તોડ લે.
જો એલા ભાઈ એ ગજબ કરી ઓ ભાઈ ખતરનાક.
ઘડીક વારે તાઈ હેઠો ને ઘડીક વારે.
હે એક સેકન્ડ વાર તાય રહેતો નથી ના તો પાછો કોઈ નથી હારી બા. એટલે કોઈ પહેલેથી નવસરસી વાળો તો ભેળા ખા.
કેટલું તોડવું એની વાહે ધરવી દે, ભૂંગળું ભાંગી ગયું બોલે.
મારા બા કે સો રૂપિયા એમ તારે કે આખો દી રાખવા રહેવું ઈ કે હોય બાપા. મેં કીધું નો રે બાપા,
કોઈ બાપ તો કેવું આતું કે મારી
મારે પાછો હોય પાછો મારે ખતરનાક.
દોડવા જ મંડે આપણને તો કેટલો હાથ દુખાવે.
કેમ બા એટલે બાને કેમ મારા એ કમી વેલા હરી એવા કાંઈ આ હાથે તો આ હાથે તો આવવાનું જ નથી.
આજ હાલે આજ હાલે કોણ રાખશે?
આ હાથે અગિયાર બાર વાગ્યા લગન કામ કરવાનું છે. બોલો હટા સાબન કઈ ઘટા.
આજ આપણે આવી ગયા છીએ નવું જગ્યાએ નવું બંધારણ નાખવા. આજ આપણે બંધારણ નાખવાના છે. જો મોકલાવું મારા વાલા મલાઈવાળા, મલાઈ ન હોય તો પૈસા પાછા. જો આજ આપણે અહીંથી બંધારણ નાખવાનું છે. ત્યાંથી ટી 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 સીધું અહીંયા કહીશ કે આપણે બંધારણ ક્યાં નાખવા આવ્યા છે. આપણે બંધારણમાંથી ચાલુ કરવું, માંથી ટી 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 છેટ હતી. જો તમે છે ને ગ્રીન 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 ગ્રીન. ઘણા લોકો તો સમજી ગયા છે ક્યાં બંધારણ નાખવા આવ્યા છીએ આપણે. નામ કહેજો, કઈ નામ કોમેન્ટ કરજો, ફૂલનું નામ, ઝાડવા.
અહીંથી બંધારણ ચાલુ કરવાનું છે આપણે. અહીંથી T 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 તમને બતાવું. એક બંધારણ અહીંથી ચાલુ નાખવાનું, પછી જોઈએ આપણે એક બીજું બંધારણ બીજી જગ્યાએ અહીંયા છે, તમને બતાવું. જો નજારો જોવો મારા વાલા, ઘટે કાંઈ?
I thinking this uh, because uh, I think this year is not so good. We thinking about uh, other area.
જોયું આપણા સબસ્ક્રાઈબ છે ને, આપણે હોય અહીંયા સબસ્ક્રાઈબ જ હોય. મોકલાવું મારા વાલા મલાઈ માર્કે. જોવા તમે જો છે ને ફૂલ, સાસુદનું ફૂલ એમ મસ્ત. બુદ્ધ ભગવાન છે, દર્શન કરી લેજો મારા વાલા.
દરિયાનું કામ વધી જવાના કારણે આપણે વિડીયો વ્યવસ્થિત ન ઉતારી શક્યા, પછી વ્યવસ્થિત એડિટિંગ નથી કર્યો. થાઇનલથી થાઈલેન્ડ થાઇનલ મને બોલતા નથી આવડતું ને આલી વિડીયોની ક્લિપ આવી ગયું છે. નેક્સ્ટ વિડીયો આવશે જોરદાર, અથવા પછી પાછો આવશે. થાઈલેન્ડ લખેલો હોય ને વિડીયો જોજો. આજમાં બધા રોડ લેજો. અને બે દિવસથી બહુ કામ હતું, એના લીધે છે ને આપણે વિડીયો મેકવાન પૂરતી ખાલી વિડીયો મેકો છે, બાકી એડિટ વ્યવસ્થિત કર્યું નથી. આમને આવે છે ઊંઘ સીડી જલે ફૂલે ફૂલ ત્રણ વાગે લગનો ઉજાગરો છે. મળશો મસ્તીના બ્લોકમાં. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.